કાકા, કોમ મારાય નહીં થતું, મન તો વાસુ દુખાઈ આવી.
તો પછી બટી મારાથી કંટ્રોલ રહેતું નહીં, ફોડી નાખો.
ના કાકા ના, રહેવા દો કાકા.
તો રૂ
મેં 8 હપ્તા પૂરા કર્યા યુવાના અને તમે આ સોડી મિલશું તો મારો ફોન ફૂટી જા.
આ તો સોના મોના કોમ કરો જો આળા, નકર હાલ છોડી મેલું.
ના ના કાકા, છોડતા નહીં હું, છોડતા નહીં.
તો કોમ કરું કે નહીં કરું?
તમે વળી આવા નવા આઈડિયા તો ખોડી લાવો હો.
આ તમે કોમ ના કરો એટલે તમને સીધા કરવા માટે આર્યો આઈડિયા છે.
તમે શેટો રાખો, પથરો શેટો રાખો, મારો જીવ છે મારો ફોન.
આ તો કોમ કર જા હેડ.
કરું કરું કાકા.
જા નકર ફોડી નાખ્યો હમણાં એકી દેખાડે તો હમણાં બે નોખા દોડિયા થઈ જાય.
ના. ફોડતા નહીં, ફોડતા નહીં.
કોમ કર, જો કર, કોમ કરતા જોર આવે છે. તમારા માટે આ આઈડિયા બરોબર છે. કોમ કરો સોના મોના.
કરું કામ.
ઓવા નકા એકી દેખાડે ફોડી નાખ્યો.
ના કાકા ના, રહેવા દો કી, આ નહીં કરતું કામ.
આ કોમ કર, વાંધો નહીં, હું પકડીને ઉભો રહેજો. હાથ બંધ કરે ને તો ફોડી નાખ્યો.
હા, નહીં થઈ બંધ.
હઈ.
એ સદેવા,
હા લાલા, હું કોમ છે?
ઓમાય ઓમાય, કોમ છે તું ઓમ તો આય.
એ આવું રે.
હાલ આય જલ્દી.
એ આયો. બોલ, હું કોમ છે કે?
હેડ જલ્દી ફટાફટ બેહી જા.
ચોકન જાવું છે?
બજારમાં જઈને આવીએ હેડ.
બજારમાં જઈને?
ઓહો.
હાલ ઉભો રે, હું મારા કાકાને પૂછીને આવું હો.
અલ્યા એમાં હું પૂછવું, હેડ આવતા રહી હાલ 5 મિનિટમાં.
હીરા મને બોલ યાર, ઈવન પૂછ્યા વગર માન ના આવાય. હું હાલ જ આવું, તું એકણ ઉભો રે.
હા જલ્દી આય ના.
કાકા, પેલો લાલો મન બજાર લઈ જાય, હું બજાર જઈને આવું.
હા, આ તે જા, ફરવાની ચો ના પાડો હું.
હારું જાણ, હું બજાર જઈને આવું હો.
એ હા, કશો વાંધો નહીં હો.
પછી કોમ કરું બધું.
અલે સદેવા, અલે હાથ લખવા મારી ગયો જો, એ પથરો પડે.
હા.
એ હઈ.
ના ના, પડવા ના દેતા કાકા.
અલ્યા પડશે પણ.
હાલ ઉભા રહો, તમને થાક લાગ્યો, હું પથરો પકડી લઉં.
ના ના, મારા કલેજા જવું તો જા, પણ તારા વાજે હારે મરી જા. જવું?
ના, નહીં જવું, હું કોમ કરી દઉં બધું, બસ હું લાલા ના પાડી આવું.
હા ના પાડી હો, કોમ કરી પછી તારા જો જવું ઈ જા.
હારું હારું, રેવા દે રેવા દે, ના પાડી આવું.
હા જા, ના પાડી આય.
હારું, ના પાડીને આવું, ના પાડીને આવું.
ના પાડી. જા.
લાલા, તું તાર રીતે જા, હું નહીં આવતો યાર.
લે હેડ હેડ બેજા. ચાલ નહીં આવતો.
ના બસ મારો કોમ છે ઘેર.
અલે હેડ નાસ્તો કરાવું.
ના ના, નાસ્તોય નહીં કરવો, મારા કાકો ના પાડી ઘેર કોમ ને એટલે. તું જઈ આય યાર.
અલે આ 5 મિનિટ થી વધારે નહીં થાય બસ.
2 મિનિટ થતી હોય ને તોય પૈસા મારા નહીં આબુ. તું તાર રીતે જા, કોકને ફોન વગર રાખે.
અલે હેડ કે.
જાકી યાર, હું મગજ ખાઈ.
અલે ઘરમાં ઘરમાં રહેવાતું છે.
ખરેખર આ આઈડિયા જબર હાથમાં આવ્યો છે. છોકરા જોડે જે કોમ કરાવવું હોય ને એ કોમ કરી જાય રહ્યો. ખાલી બીક જ આલવાની પથ્થરની ને ફોડી નાખ્યો એમ કહું ને એટલે બધું કોમ કરે.
કાકા, લાલ્યાને ના પાડી દીધી મેં, ઉવાઈને જવાન કીધું.
હા, ના પાડી ને? હા તો કશો વાંધો નહીં, કાલે વેણો હો.
હારું, પણ તમે પથરો શેટો નાખો કે.
પથરો તો લઈને બેહવું પડે ને કે તમે ગોઠો નાખ પાછા. આય હવે મારી વાત ભર.
હા
જો હું જાઉં છું નોકરી, બરોબર?
હા,
લે આ પકડ તારો ફોન, આ રૂ બધું વેણી લેજો હો કીધું.
કશો વાંધો નહીં, થોડું ફોન જોઈ અને ભાઈ વેણું.
લાવજે ફોન જોવો એટલે લાવજે, તને પાછો ફોડી દઉં.
ના ના કાકા, શું કીધું તમે? શું કીધું?
આ કોમ બધું પતાવીને પછી ફોન ફેદો તો ફેદજે. હું કીધું હું નોકરી જઈને આવું એટલી ઘડિયા બધું સાફ થઈ જવું જોવે.
હારું હારું, એટલી ગળા ફોન નહીં જોઉં બસ.
હું કીધું ઓ જો ફોન જોયો ને તો બીજા દાડે ફોન ફોડી નાખ્યો.
હારું
કોમ કરે ભાઈ, ફોજે આવું એટલી ઘડી બધું રૂ વેણી જવું જોવે હો.
કરું. એ હા એ હા.
હા.
ચમ ઘરનું બાયણું રોચીને બેઠા છો યા?
તાણા હું કરું તાણ કહો?
ચમ હું કરું એટલે?
તમને ખબર નહીં કે ઘરમાં રૂપિયો પડ્યો નહીં, કરિયાણું શી લાવવાનું?
તું પૈસાનું ટેન્શન ના લે છોકરા, હું આજ જઉં છું બરાબર, ગમે તો એ નોકરીનું સેટિંગ કરીને આય અને પછી થોડા દાડા એક નોકરી કરે, પછી એથી ઉપાડ લાવીને તને પૈસા આલે, તું કરિયાણું લાવી દેજે.
જેટલી ઘણા નોકરીનું સેટિંગ ના થાય એટલી ઘણા ઘેર આવતા જ નહીં. તમને મેં કીધું,
આજ તો નોકરીનું સેટિંગ કરીને જ ઘેર આય, એમની માય જ નહીં બસ.
તમે 4 દાડાથી મને આવું કહો કે હું આજ નોકરીનું સેટિંગ કરીને આવું, આજ નોકરીનું સેટિંગ કરો, હજુ નોકરીનું સેટ તમે કર્યું જ નહીં.
પણ ચોથી કરું કે જે બધાને પૂછું પણ કોઈને જરૂર જ નહીં નોકરની, ચોથી મને રાખી કે.
હા તો ભાઈ આપણે ખાવાનું હું તાણ?
એ તો આજ ગમે તે થાય, હું નોકરીનું સેટિંગ કરીને જાય બસ, ને કાલથી નોકરી જવા માંડે, થોડા દાડા નોકરી કરે ને પછી એથી ઉપાડ લાવીને તને આલે પૈસા, બરોબર?
હા તો તમે પૈસા મને આલો તો હું કરિયાણું લાવું, એમ એમ રોધવાનું શું તાણ કહો આડો?
હા, તને પૈસા હું આલે, તું ટેન્શન ના લે.
હા તો ગમે તે કરીને પૈસા લઈને આવો તાણ જોડો, તાણે હું રોધે ને કઈ સિવાય રોધવાનું નહીં, હું બેસી જ રહેવાનો હું.
હારું હારું, હું નોકરીનું સેટિંગ કરીને આવું પેલા.
હા તો જોડો.
હો.
એ હા.
બાવ, એ બા, બાવ, જો જતા કાકો
હું મા કાકો જ નોકરી ગયા.
નોકરી જતા રે.
ઉવા ઈવાની નોકરી એ જતા રહ્યા. તો
મારા ઈવાનું કોમ હતું પણ હવે નોકરી જતા રહ્યા,
જો કોમ હોય તો એને નોકરી જ્યાં એકન જતા રહો.
હવે ઈકણ જ જવું પડશે.
હારું હેડો.
હું કહું હોય તો નહીં ને એમ કેજે ખાલી.
હા, ઓય નહીં, મારું કા ખોટું બોલવું પડે?
ના ના, આ તો ધક્કો ના પડે મારે, બીજું કોઈ નહીં.
ના, એને નોકરી એ છે.
નોકરી આઈ હારું હેડ, હું અહીંયા જઉં તાર હો.
ઉવા એ હા.
એ બધે
હા બા,
અલ્યા જેઠિયાન ભાડે તો
ચમ હું હતું?
કે નહીં એમ કેજે પેલા.
ના બા, મેં જેઠાલાલ ને નહીં ભાળ્યા.
આ જેઠિયા મારા વર્ષે એવી તો ચેવી પટ્ટી મારી તો મારા વર્ષે રોડ ઉપર દેખાતો નહીં, કા ભૂલ્યા ના પાડ્યો. અલ્યા ઓય થઈને નીકળ્યો છે, ભાડે જ નહીં,
ચમ બા હું હતું? ના, મેં જેઠાલાલ નહીં ભાળ્યા, પણ હું હતું એ તો કો.
ડખો થઈ ગયો.
ચમ સરો ડખો થઈ ગયો તમારા વળી?
એને છેતરી ગયો મને. પણ જેઠિયા તારા જવું એટલે જા, પણ આજ હું તને મારા ઘર નહીં રહું.
પણ ચીડે છેતરી ગયો તો કો. અલ્યા તારી મારા ચેડે ને ચેડે જવું પડશે. બાનંદ જેઠાલાલ ડખો થયો હો, મારા જઈને સોલ્વ કરાવવો પડશે, નકર ના થવાનું થઈ રહે. એ બા, લે બા ઉભા રહો. એ બા,
કેટલો જો કેટલો જો, આ ગમેણામાં તો નહીં હંતાઈ ગયો ને.
હા, હું ખોલી રહ્યો હોય મારા ઘેર
હા લાલભા, પેલો જેઠિયો આયો તો વાયકણ.
જેઠાલાલ?
હા,
ના, ચમ
મેટલ થઈ ગઈ છે, ભારે મેટલ થઈ ગઈ છે.
હાની?
આજ હું એને છોડવાનો નહીં. આજ હું એને એવો મારે એવો મારે ને 2 મહિના સુધી ખાટલામાં પડે પડ્યો ખાઈ ને એવો કરી દેવો.
પણ હું થયું એ તો કો.
પેલા મને એને ખોલવા દ્યો, એટલે કોઈ આયો નહીં ને.
ના, જેઠાલાલ હોય નહીં આયા.
ચો જો ચો જો આર્યો
હું થયું?
એ બા, કો તો ખરા.
એ હું થયું? આ બાચમ જેઠાલાલ ના ખોલી રહી લે.
બાને જેઠાલાલ ના ભારે મેટલ થઈ ગઈ. લો હેડો, પણ ના થવાનું થઈને ઊભું રહે. લો હેડો, હંગાત હંગાત જવું પડશે.
પણ હું મેટલ થી એ તો કે.
એ તો મને કીધું ને, પૂછવા માટે હું ચેડે ચેડે ફરું બાને.
ઓહો, આ ડોહું કોક નહોતું કરશે લે હેડ.
લો હેડો.
કોઈ તો હંતણો નહીં.
બા, એ બા, બા,
અલે ચંપાઈ, એ ચંપાઈ.
એ બા, આવી રીતના ચેનન તેના ઘર ફેદાય નહીં ભલા મોણા, કોક બોલ છે.
હા, ફેંકતો નહીં, પેલા જેઠિયાના ખોડું શું હોય, હંતાઈ ના રહ્યો હોય.
પણ પૂછવું પડે કોકના ઘેર આવીને.
આ ત્યાં બહાર ના બોલાયા.
એ ગયડા ચમ અડીએ ચડી બોલ.
એટલે આ ચંપાઈ, પેલો હોય કણ આ તો જેઠિયો.
કોણ જેઠિયો?
હા,
ના, જેઠિયો હોય નહીં આવ્યો.
સાચું બોલો કો, મીના હંતાળ જ નહીં ઘરમાં. હે મેટલ થઈ ગઈ છે માથા ભારે, આજ એને છોડવાનો નહીં હું.
ચમ હું થયું? ઓ હની મેટર થઈ ગયા?
એ જે છે બરોબર છે, એને ભાડે છે નહીં ભાડે ને
ના, મેં નહીં બાળ્યો.
બા, હું મેટલ થી એ કો તો કોક ખબર પડે યાર.
આવી ગયો.
ખાલી મેટલ મેટલ કહે જો એ માટે કોઈ ખબર ના પડે યાર.
જેઠિયો હાથમાં છે તો ઉપાડી પસાડો, એનો ગાળો કાઢી નાખું હજુ ખબર નહીં ને.
એટલે પણ કહો તો ખરા, આટલા બધા ચમ હોય કાં આયા તમે?
મારે પેલા એને ખોળવો પડશે, પછી બધી વાત.
અમે નહીં આયા હો, અમે ઈવના ચેડે આયા છે.
એવું છે એમ?
ઓ લે હળો તાણ, હવે તમે અમાર હંગાત હેડો.
આ તો ભર મુઈ આવું અંગાત.
હેડો, કોક મેટલ થી હે બાનંદ જેઠાલાલ ને.
મેટલ બહુ ભારે થઈ ગઈ હે ચંપુભા.
એવું છે એમ?
ઓ
ઓહો.
આ ચોટી લેડો.
હેડો. એ બા, ઓય થયું ઓય થયું લઈને ફર્યા કર્યા કરતા મને કોતો ખરી હું થયું એ.
હા, પેલા જેઠિયાને જળવા દો, પછી એની વાત. એ જેઠિયા, એ જેઠિયા ખાપોટ
તમારા વાદે હોય તો તરહ લાગી હે યાર, ખોટો કંટાળો લેવરાવો.
જો જલ્યા બાને કાઢ, આ તો ના છોડું.
મારા કાકો ઘેર નહીં, એ તો નોકરી ગયા હી.
ચોકન ગયો તાણા નોકરી ગયો,
ઓ હું કોમ હતું?
ઘરમાં હંતોળ જ નહીં ને.
નહીં ઘરમાં.
એ
તું બરોબર જો ને કઈને મારે મારવો પડશે.
એ બા,
ભાઈ તમે નોકરીનું કઈ ગયા, નોકરી ગયા હી.
એ શાંતિ રાખ ને લે. એ બા, તમે કોને ખોળો?
હા, જેઠિયા નહીં યાર, એને મારવાનો છે યાર. ચોક હંતાઈ ગયો છે.
જેઠાલાલ નું જ કોમ હન બતાવું.
ઓવા ચોકન. હા, તારું ભલું થાય તારે ટોપી. હોટ હોટ,
એ બા, એ લે વગાડ છો.
હા, બારો બારો, ઉતરું ઉતરું, ભાતરો
ઉતાર ઉતાર,
એ બા, મારા કાકાને મારશો ને, શું થયું? હ
શાંતિ રાખ, શાંતિ રાખ.
એ બા, ના મરાય.
બારો
એટલે આ તું સોનો મને ઉભો રે ને ભવ તો લે, નકા ઉપરથી ભોય નાખ્યો મને માતાના.
બારો, પણ તમે આગા તો જો તો હું ભાવ ઉતરું કી.
કાકા જો આવતો રે ભાઈ, આવતો રે.
ઉતાર ઉતાર ઉતાર, તું પેલા ઉતાર.
હે કાકા, તમે તો નોકરીનું કહેતા હતા ને વચ્ચે આવીને હંતાઈ ગયા.
હા હા, છોકરા એ તો હમણાં જ આવ્યો.
તારા કાકાના ગણઝા પર નોકરી આવી છે. ઉતર ભાઈ, ઉતર ઉતર ઉતર.
બાતરો બારો બારો,
અરે બા, ઉતારવા દો કે યાર,
બાના આગા લેજો, હું ઉતરું, બાના આગા લો.
વાત જાણવી હે હું થયું હું નહીં થયું એ.
હા લે લે, ઉતર ઉતર. પકડ પકડ.
એ બા, છોડી મેલો.
હા,
એ બા મારો નહીં.
તો જાય થોડી કરી. બોલે આગળ ઉભા રહો, બોલે આગળ ઉભા રહો.
પણ બા
મને આજ તો રીત ચડી છે. તાર કાકા હોય તો એવું થઈ ગયું લ્યા. તું એ બોલે આગળ ઉભો રહીને કે તને માર્યો હમણાં.
પણ હું કર્યું મારા કાકા એમ તો કહો,
તારા કાકાએ હું કરી છે એમ? તારા કાકાએ કરી હું તો કોઈને નહીં કરી, સમજ્યો?
શું કર્યું?
તું કઈ એક મુકવ લ્યા?
બા મારી વાત સાંભળો, કોઈને આપડે કોઈ કહેવું નહીં. તેરી બીચુક મેરી બીચુક, જવા દો ને હવે.
ના ના, એવી ચૂપ ના રખાય ને. તું એ મારા પેટ ઉપર પાટું મારી છે, સમજ્યો? એટલે આજ હું તને છોડવાનો નહીં. અને આ બધા આગળ હું કયો, સમજ્યો?
અલ્યા નહીં કેવું, મારી આબરૂ જા.
એ બા, બે જણા લડો પણ મુદ્દાની વાત તો કહેતા જ નહીં લ્યા.
મુદ્દાની વાત સાંભળવી છે ને.
હા
હું નોકરી ઉપર હતો અને આરે નોકરી પર આવી.
બાવ
હા જેઠાલાલ.
સાફ કરી રહ્યા છો એમ ટેબલ?
ઓ હા હા, નોકરી ચાલુ ભાઈ.
ચાલુ છે નોકરી? ના ના બરોબર છે, નોકરી કરો હો.
ઓ હા, આ ગરાક બે તો શેપર વાળા ના થાય કે હાથ.
ના ના હાચું હાચું. હે શેઠ, નોકરની જરૂર છે તમારા?
હા, નોકરની હાલતા જરૂર નહીં.
હા
હાલતા મારી એક નોકર છે, જે દાડે નોકર છૂટો થાય ને પછી હું તમને કહેવડાય.
હા હા, જો તમારા નોકરની જરૂર પડે ને તો મને કહી દેજો, હું આવી જાય.
એ હારું હો.
હા યા બા,
હા બોલો ને જેઠાલાલ.
તમે હવે નોકરી કરો છો, કેટલો પગાર આલી?
હા, કેટલો પગાર આલી?
હા,
10,000 રૂપિયા.
10,000 આલી એમ?
ઓ હા, ખાલી 10,000.
ખાલી 10,000 જ? 10,000 માં એમાં ભલા મોણા ટેબલો સાફ કરવાના, પછી આ ચાની રકાબીઓ ધોવાની, ચાના તપેલા ધોવાના, 10,000 માં ના પોહાય યાર.
બધું કરવાનું 10,000માં. હવે ભાઈ મજૂરી તો કરવી પડે કે ના? ઘેર બેઠો થોડું પૂરું થાય. હા,
વાત સાચી, પણ 15,000 રૂપિયા નોકરી આપવું છે તમારે?
15,000
ઓ એમાં તમારે હે ને ચાના વાહણે નહીં ધોવાના, ચાના તપેલા નહીં ધોવાના, ટેબલો સાફ નહીં કરવાના, ખાલી બેહી રહેવાના.
તો શું કરવાનું? બેહી રહેવાના 15,000?
ઓ બેહી રહેવાના 15,000 રૂપિયા.
તો એ જતા રહીએ. આ કોમ પડતું મેલ લે.
એવું છે એમ ને?
ઓ વાહ,
હા તે કશો વાંધો નહીં, શેઠને ના પાડી દો.
હા તો ઉભા રહો, હું ના પડ દઉં. શેઠ, આ તમારા પર બિસ્તરા, આપડે નોકરી રહેવું નહીં, આપડે તો આ હેડે ઘેર.
હા,
હો નહીં રહેવું તમારા ઈ ક્યું રે?
નોકરી રહેવું નહીં ને?
તમે તમે આન દોરાવો.
તમે નોકરી અમને કહેતા હતા ને?
ઓવા
હા, તો ભાઈ આપણે ભેગું નોકરી આવતા ને બસ.
આજથી આવી જાવ,
હવે આજથી આવી જાઓ. આ છૂટા થઈ
કશો વાંધો નહીં. હું સાફ કરવાનું શક્યો
ટેબલ સાફ કરવાના, કાઉન્ટર ચાનું.
એ હારું સાફ કરી દઉં હો.
બસ તારું ભલું થાય તારું જેઠિયા.
એ હારું.
મારા વર્ષે તું મને છેતરી ગયો, પણ હવે હું તને નહીં છોડું. મને નોકરીથી ઘટાયો અને હેરે નોકરી રહી ગયો, પણ હવે તું જો.
ઉભો. એટલા વાને મારા પેટ ઉપર પાટું મારી પછી હું આને ચોથી છોડું?
આજ તમે હાચા છો હો.
તારા પાસે આવું કરાઈ લે, કોઈને નોકરીથી કઢાવરાય?
ના, આવું ના કરાય જેઠાલાલ.
બા છોડી મેલો, હવે હવે એવું નહીં કરી.
હું છોડી મેલો લ્યા? હું તો કે 10,000 રૂપિયા કમાતો તો એ તારા કાકા મને જોડે રહીને નોકરી છોડાવરાઈ લ્યા અને હીરો લાગી ગયો.
મારી વાત સાંભળો, એ તો હું ઈકણ જઈને હવે કહી દઈએ કે મારે નોકરી રહેવું નહીં, બા નોકરી તમારે તો હતા તો બાને તમે રાખો નોકરી.
આ તો તારે કેવું પડશે ને કે મને માતાના તને આ ગામમાં રહેવા નહીં દેવો હતો.
હા,
એ તો હું કહી દઈએ બસ.
એ ચોક બીજા નોકરી ખોલવી જ છે કે મારા જોડે હું લેવા આવ્યો તો?
બા તમને ખબર તો છે હું કેટલી જગ્યાએ નોકરી ખોળું છું, પણ મને કોઈ ચો નોકરી રાખવા તૈયાર થતું જ નહીં. અને મારા ઘરમાં છે ને કરિયાણું હવે પટી ગયું હોય, ચો નોકરી જતો નહીં, પૈસા ચોથી આવી કહેજો. એટલે મેં કીધું બાના વયથી કઢાઈને હું નોકરી રહી જાઉં, પછી એ શેઠ જોડે ઉપાડ કરીને મને ઉપાડ આલી એટલે હું ઘરમાં કરિયાણું ભરું, એટલા માટે થઈને મેં આવું કર્યું.
પણ
અલ્યા પણ ચોક નોકરી ના મળે કોઈ નહીં, ખેતરમાં ચોક મજૂરી ગઈ સમજો.
હા
પણ કોઈ લઈ તો જાવું જોવો કે તાણી જવું કે?
જો તારા નોકરી મળી તો મળે, ના મળી તો કોઈ નહીં, પણ તું હાલ હેડ પેલા શેઠ જોડે, બરોબર છે? અને ઈકન જઈને કહી દે કે આ મારો પ્લાન હતો અને મેં બાના હાથે કરીને ગઢવરાયા હતા, બરોબર છે? હવે કે બાને નોકરી રાખો ને મારા આબુ નહીં, હેડ.
એ તો હું આવું ને કહું એ ખરી, પણ અભરત કરી મને ચોક નોકરી તો રખાવો યાર. હું ચોક નોકરી રહું ને તો મારે યાર આ ઘરમાં કરિયાણું ને બધું આવે.
હા, બા ચોક ભલામણ કરજો, એમને નોકરીની જરૂરત છે.
ઓવે હું એ રખડું હું ને મારો છોકરો નોકરી વગર રખડે, બરાબર? ઘરમાં પૈસા હી નહીં, હવે કરિયાણું હાનું લાઈન હાનું ખાઈએ કેજો.
હવે મારી વાત સાંભળો, જો હું નોકરી લાગી જાઉં કાલથી, બરોબર છે? પછી તમારી નોકરી ખોલવાનું ચાલુ કરું, બરોબર? ચોય મળશે તો પેલા તમે, બરોબર?
બરાબર છે.
તમે તાર તમને બધાને હું કહું છું નોકરી ભાળમાં હોય ને મારા લાયક તો મને કહેજો, આપણે નોકરી કરવા તૈયાર છીએ.
હા, પણ અત્યારે હેડ પેલા ગોવિંદજી શેઠ જોડે.
હા,
હા તે હું ઈવન જોડે આવું ને ઈવન કહું બસ.
હા હેડ.
પણ ગમે એ નોકરી રખાવો, ઈમાનદારી પૂર્વક નોકરી કરવી પડશે હો. આ રીતના બાના દગો આલે ને રીતના દગો શેઠને નહીં આલવાનો.
હા
કદી આ દગો નહીં આલું, પણ આ તો મારા ઘરમાં પૈસા નતા ને એટલે પૈસા ઓલે થઈને મેં ખાલી આવું કર્યું.
પૈસા ના હોય તો કોઈ નહીં, ઘરમાં મરચું રોટલો ખાઈ લેવો, પણ આ રીતના કોઈ દગો ના આલવો યાર. તમારા લીધે અમે નોકરી ના જતી રહી.
હા
હવે કોઈના દગો નહીં આલો, હું એ શેઠને જઈને કહી દઉં કે મારે નોકરી રહેવું નહીં, બાને નોકરી રાખો તમે.
બરાબર છે, જાગ્યા તાણથી હવાર હેડો.
હા, હેડો
કાકા તમે જઈને આવો હો.
એ હા.
હેડો.
હા, મારું 500 પાટણ. હા.